દમણમાં છ દિવસના નવજાત પુત્રનું અકસ્માતમાં કરુણ મોત, માતા ઘાયલ. સંઘ પ્રદેશ મોટી દમણમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં મોટી દમણના આંબાવાડી મુખ્ય માર્ગ પર સર્જાયેલા એક ગમખ્વાર અકસ્માતમાં છ દિવસના નવજાત પુત્રનું કરુણ મોત નીપજ્યું છે. આ અકસ્માતમાં બાળકને જન્મ આપનાર માતા પણ ઘાયલ થઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર છ દિવસ પહેલાં જ જેનો જન્મ થયો હતો તેવા નવજાત શિશુને લઈને તેની માતા રિક્ષામાં સવાર થઈને ઘરે જઈ રહી હતી. આ દરમિયાન મોટી દમણના આંબાવાડી મુખ્ય માર્ગ પર અચાનક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે રિક્ષામાં સવાર માતા અને પુત્ર બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં ફરજ પરના તબીબોએ છ દિવસના માસૂમ બાળકને મૃત જાહેર કર્યો હતો. છ દિવસ પહેલાં જ ઘરમાં આવેલા પારણાની ખુશી માતમમાં ફેરવાઈ જતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની જાણ થતાં જ દમણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે અને હોસ્પિટલ પહોંચી હતી. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ માર્ગ પર અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા પોલીસે રિક્ષા ચાલક અને અન્ય સાક્ષીઓની પૂછપરછ શરૂ કરી છે. બ્રિજ મરામતમાં તંત્રની ઉદાસીનતા, કપરાડામાં પચીસ ગામોના પાંચ હજાર વિદ્યાર્થીઓ આઠ કિલોમીટરનો ચકરાવો લેવા મજબૂર. ધારાસભ્યની રજૂઆત છતાં એનએચએઆઈનું મૌન. રાજ્યમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સલામતીના ભાગરૂપે વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર પંથકમાં નેશનલ હાઈવે પરના ત્રણ મહત્વના બ્રિજો ભારે વાહનો માટે બંધ કરાયાને પાંચ મહિના વીતવા છતાં મરામત કામગીરી શરૂ ન કરાતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જુલાઈ બે હજાર પચીસથી નાનાપોંઢા નજીક કોલક નદી, કરંજવેરી માન નદી અને આંબા તાન નદીના બ્રિજ પર બસ સહિતના ભારે વાહનોની બંધી ફરમાવી દેવાઈ છે, જેના કારણે નાનાપોંઢા જેવી શૈક્ષણિક હબ ગણાતી જગ્યાએ આસપાસના વીસથી પચીસ ગામોમાંથી આવતા અંદાજે પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓને માત્ર બે કિલોમીટરના અંતર માટે આઠ કિલોમીટરનો લાંબો ચકરાવો લેવો પડી રહ્યો છે. આ ગંભીર સમસ્યા અંગે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ ગત બીજી નવેમ્બરના રોજ કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી કે બ્રિજની ગુણવત્તા સારી હોવા છતાં સામાન્ય મરામતના અભાવે તે બંધ છે અને ભારે વાહનોના ડાયવર્ઝનને કારણે ગ્રામ્ય પંચાયતના રસ્તાઓનું પણ અસ્તિત્વ જોખમાયું છે. જોકે કલેક્ટર કચેરી દ્વારા તેર નવેમ્બરના રોજ રાજપીપળા સ્થિત એનએચએઆઈ પ્રોજેક્ટ ડાયરેક્ટરને તાત્કાલિક જવાબ રજૂ કરવા આદેશ અપાયો હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હજુ સુધી કોઈ પ્રત્યુત્તર કે મરામતની કામગીરી હાથ ધરવામાં ન આવતા તંત્રની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે.
પારડીમાં ટ્રકમાં લાકડાના રોલની આડમાં લઈ જવાતા ઓગણીસ પોઈન્ટ પાંચ લાખના દારૂના જથ્થા સાથે એક ઝડપાયો. પારડી કલસર રોડ પરથી પોલીસે લાકડાના રોલની આડમાં લઈ જવાતો રૂપિયા ઓગણીસ પોઈન્ટ પાંચ લાખના દારૂના જથ્થાને ઝડપી પાડ્યો છે. આ મામલે એક ટ્રક ચાલકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય બેને વોન્ટેડ જાહેર કરાયા છે. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે તેમને બાતમી મળી હતી. આ બાતમીના આધારે પારડી તાલુકાના કલસર રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. M H forty eight C B five nine eight six નંબરની ટ્રક આવતા તેને રોકવામાં આવી હતી. ટ્રકની તલાશી લેતા વાયર પેકિંગ માટેના લાકડાના રોલની આડમાં છુપાવેલા દારૂના ત્રણસો ને સત્તર બોક્સ મળી આવ્યા હતા. આ બોક્સમાંથી કુલ નવ હજાર આઠસો ને અઠ્યાસી નંગ દારૂની બોટલો મળી આવી હતી, જેની બજાર કિંમત આશરે રૂપિયા ઓગણીસ પોઈન્ટ પાંચ લાખ અંદાજવામાં આવી છે. પોલીસે ટ્રક ચાલક પાલઘર નિવાસી નસીમ ઝફરુદ્દીન ખાનની ધરપકડ કરી છે. આ પ્રકરણમાં સંડોવાયેલા અન્ય બે અજાણ્યા ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ અને ટ્રક સહિત કુલ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વલસાડમાં ગાંજાનું છૂટક વેચાણ કરતી મહિલાને સાત હજાર ત્રણસો રૂપિયાના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી, અન્ય એક મહિલા વોન્ટેડ. વલસાડ શહેરના નાની તાઈવાડ વિસ્તારમાં સિટી પોલીસે ગેરકાયદેસર રીતે ગાંજાનું છૂટક વેચાણ કરતી એક મહિલાને ઝડપી પાડી છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા સાત હજાર ત્રણસોની કિંમતનો ગાંજાનો જથ્થો અને રોકડ રકમ પણ જપ્ત કરી છે. વલસાડ સિટી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે નાના તાઈવાડ મુલ્લાવાડી વિસ્તારમાં એક મહિલા ગાંજાનું છૂટક વેચાણ કરી રહી છે, જેના આધારે પોલીસે છાપો માર્યો હતો. રેડ દરમિયાન આરોપી સુલતાન બીબી ઉર્ફે નાની ઇમ્તિયાઝ શેખ પોતાના ઘરે હાજર મળી આવી હતી. પોલીસે ઘરમાં તપાસ કરતા સુલતાન બીબીના રહેણાંક ઘરના પ્રથમ રૂમમાં રાખેલા પેટી પલંગના ગાદલા નીચેથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટવાળો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા આરોપી પાસેથી પોલીસે કુલ વજન ઝીરો પોઈન્ટ એકસો ને છેતાલીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે, જેની બજાર કિંમત રૂપિયા સાત હજાર ત્રણસો આંકવામાં આવી છે. આ ઉપરાંત ગાંજાના વેચાણમાંથી મેળવેલા રૂપિયા સો રોકડા પણ પોલીસે જપ્ત કર્યા છે. આમ પોલીસે કુલ સાત હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી આરોપી સુલતાન બીબીની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી સુલતાન બીબીએ આ ગાંજાનો જથ્થો અન્ય એક વોન્ટેડ આરોપી મારિયાબેન પાસેથી મેળવ્યો હતો. આ મારિયાબેનનું પૂરું નામ, સરનામું કે મોબાઈલ નંબર અંગે સુલતાન બીબીને જાણ ન હોવાનું સામે આવ્યું છે. પોલીસે સુલતાન બીબી ઉર્ફે નાની ઇમ્તિયાઝ શેખના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ગાંજાનો જથ્થો પૂરો પાડનાર વોન્ટેડ આરોપી મારિયાબેનને ઝડપી પાડવા માટે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
છવ્વીસ નવેમ્બરને સંવિધાન દિવસના ઉપલક્ષ્યમાં ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ દ્વારા પ્રદેશ કાર્યાલય નાની દમણ પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેશ અકારિયાની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં પ્રદેશના તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, પ્રદેશ અને જિલ્લાના પદાધિકારી, અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકર્તાઓ, દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ ભરતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવિધાન દિવસના અવસર પર પોતાના સંબોધનમાં ભાજપા અધ્યક્ષ મહેશ અકારિયાએ કહ્યું કે આપ સર્વે પ્રદેશવાસીઓને સંવિધાન દિવસની શુભકામનાઓ. વિશ્વના સૌથી મોટા લોકતંત્રનું સર્વસમાવેશી, પરિવર્તનશીલ તેમજ ઉચ્ચ માનવીય મૂલ્યોથી યુક્ત સંવિધાનની રચના કરનારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ સંવિધાન સભાના તમામ સદસ્યોને હું પ્રેમથી નમન કરું છું. સંવિધાન એ આપણી શક્તિ, આપણી પ્રેરણા અને આપણા સ્વાભિમાનથી યુક્ત છે. સંવિધાન એક એવું માધ્યમ છે કે જેનાથી એક એવો સેતુ બને છે કે જેના માધ્યમથી આપણે ભારતીય એકબીજાથી જોડાયેલા છીએ. ભારતનું સંવિધાન એ માત્ર કોઈ દસ્તાવેજ નથી, પરંતુ સંવિધાન એ આપણી ઓળખ છે, આપણો સાર્વભૌમ અને આપણા મૂલ્યો તેમજ દેશના નાગરિકોના અધિકારોને સુનિશ્ચિત કરતું સમાન ન્યાય, સમાનતા તેમજ પ્રગતિનું વચન છે.
જે રીતે આપણને ખ્યાલ છે કે પંદર ઓગસ્ટ ઓગણીસો ને.
આવનારી જનરેશન કામ કરશે, એટલે ડિસિપ્લિન ખૂબ માયને રાખે છે. પાંચ મિનિટ શાંતિથી આપણે ઊભી રહી શકીએ, એમાં શું ફરક પડે? હું પ્રદેશ અધ્યક્ષ અદબ પાડીને ઊભો તો તમે નહીં ઊભી રહી શકો?